કોસ્ટગાર્ડની સંવેદનશીલ માહિતી પાકિસ્તાન મોકલતા શખ્સને ગુજરાત એટીએસની ટીમે પોરબંદરના સુભાષનગર વિસ્તારમાંથી ઝડપી લઈ સોમવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. ગુજરાત એટીએસના પીઆઈ પીબી દેસાઈને બાતમી મળી હતી કે પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં રહેતો અને માછીમારીનો વ્યવસાય કરતો જતીન જીતેન્દ્રભાઈ ચારણિયા નામનો એકવીસ વર્ષીય શખ્સ છેલ્લા ચારેક મહિનાથી અડવિકા પ્રિન્સ નામ ધારણ કરી કોઈ પાકિસ્તાની એજન્ટ સાથે સંપર્કમાં છે અને કોસ્ટગાર્ડના જેટી તથા તેના વહાણોની માહિતી ફેસબુક મેસેન્જર અને ત્યારબાદ વોટ્સએપ અને ટેલિગ્રામ જેવી ચેટ એપ્લિકેશન મારફતે દુશ્મન દેશ પાકિસ્તાનના એજન્ટને મોકલે છે અને તેના બદલામાં પૈસા મેળવી દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યો છે. આથી તેઓએ આ અંગે વરિષ્ઠ અધિકારીઓને જાણ કરતા તેઓના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિંગ દ્વારા વર્કઆઉટ કરી જતીનને પૂછપરછ અર્થે એટીએસ અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો હતો, જેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તે જાન્યુઆરી ચોવીસથી અડવિકા પ્રિન્સ નામની ફેસબુક પ્રોફાઇલ સાથે સંપર્કમાં આવ્યો હતો અને પોતે એક મહિલા હોવાનું જણાવી આ પ્રોફાઇલ ધારકે જતીન પાસેથી તે પોરબંદર ગુજરાતનો છે અને માછીમારી કરે છે તે માહિતી મેળવી અવારનવાર ચેટ કરી મિત્રતા કેળવી જતીનનો વિશ્વાસ જીતી લીધો. તે દરમિયાન અડવિકાની માંગણી મુજબ જતીન તેને મેસેજ કરીને પોરબંદર ખાતે જેટી તથા શિપ અંગેની કેટલીક વિગતો મોકલી આપી હતી. ત્યારબાદ દરિયાનો અને કોસ્ટગાર્ડના જેટી તથા જેટી ઉપર ઉભેલ શિપનો વિડીયો બનાવીને પણ અડવિકાને મોકલી આપ્યો હતો, જે બદલ અડવિકાએ જતીનના બેંક એકાઉન્ટમાં ટુકડે ટુકડે કુલ રૂપિયા છ હજાર મોકલાવ્યા હતા. ત્યારબાદ અદ્વિકાની સૂચના મુજબ જતીને અડવિકાએ આપેલ તથા તેના ટેલિગ્રામ એકાઉન્ટ પર ચેટ કરવાનું શરૂ કર્યું હતું. આ માહિતીની એટીએસ દ્વારા ખરાઈ કરતા જાણવા મળ્યું હતું કે અડવિકા અને જતીન વચ્ચે ફેસબુક મેસેન્જર અને ટેલિગ્રામ એકાઉન્ટ ઉપર થયેલ ઘણી ચેટ પ્રાઇવસી સેટિંગ્સ મુજબ ચોવીસ કલાકમાં ઓટો ડિલીટ થઈ ગઈ હતી. જતીને અડવિકાએ આપેલ તેના વોટ્સએપ એકાઉન્ટ પર ચેટ પણ કર્યું હતું. એકાઉન્ટ પાકિસ્તાનથી ઓપરેટ થઈ રહ્યું હોવાનું ખુલ્યું હતું. આ માહિતી તથા પુરાવા આધારે જતીન તથા પાકિસ્તાની મહિલા એજન્ટ અડવિકા પ્રિન્સ કોસ્ટગાર્ડના રિસોર્સિંગ અંગેની રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી, ગુપ્ત અને સંવેદનશીલ માહિતી ગેરકાયદેસર નાણાકીય વળતર મેળવી આપલે કરેલ હોવાની તેના વિરુદ્ધ એટીએસ ખાતે ગુનો રજીસ્ટર કરી જતીનને સાત દિવસના રિમાન્ડની માંગ સાથે પોરબંદરની કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના સોમવારે સવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. અને અડવિકા પ્રિન્સ અકાઉન્ટ ધારક કે જેણે મહિલા હોવાનું જણાવી જતીન સાથે સંપર્ક કેળવ્યો હતો તે જ મહિલા છે કે કોઈ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીનો જવાન છે તે અંગે પોલીસે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
ઉલ્લેખનીય છે કે ગુજરાત એટીએસની ટીમે અગિયાર માસ પહેલા નવ જૂન બે હજાર ત્રેવીસના રોજ આતંકી સંગઠન Islamic State of Khorasan I S K P સાથે સંકળાયેલ ત્રણ કાશ્મીરી આતંકીઓને પણ પોરબંદરના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી લીધા હતા. આ ત્રણેય આતંકીઓએ પોરબંદરથી દરિયાકાંઠાના માર્ગે ભારત છોડી હિજરત કરવાની અને અફઘાનિસ્તાન જવાની યોજના બનાવી હતી. તે મનસૂબા પર પણ એટીએસે પાણી ફેરવી ત્રણેયને ઝડપી લીધા હતા. પોરબંદરમાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયાની વિગતો સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી છે.
Okay sir.
આઈપીસીની કલમ એકસો એકવીસ ક દેશદ્રોહ અન્વયે એટીએસે હાલના આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે પાંચ દિવસના તારીખ સત્યાવીસ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે.
સાહેબ, સમગ્ર મામલો શું હતો, કઈ રીતે તેને અટકાયત કરવામાં આવી છે, શું છે?
હાલનો જે આરોપી છે એ આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ અથવા તો મિલિટરી ઓફિસર સાથે અમુક માહિતીઓને આપલે કરી છે, જે ખરેખર માહિતીઓ આપણી રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે.
કઈ પ્રકારની એવી માહિતીઓ હતી કે જેને ડિક્લેર કરી છે?
એ તપાસ ચાલુ છે, એના માટે રિમાન્ડ માંગ્યા છે.
સાહેબ, આ જે શખ્સ ઝડપાણો છે એ કોઈ હની ટ્રેપમાં આવ્યો હતો કે શું હતું?
ના, એટલે આઈડી જે છે એ પાકિસ્તાનનું છે એ કન્ફર્મ છે, પણ એ કોઈ ફિમેલનું નથી. અલવિટા પ્રિન્સ એવું કંઈક નામ હતું.
પાછળનું કારણ શું?
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણિયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાનના ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર P S I Vadher, P S P I Mrunal Shah અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબ્લિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ છે.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે આ કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતા કે કોઈ બીજી રીતે ફસાવ્યા હતા?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેટિવ જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે સાહેબ
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપ્યા છે.
સાહેબ, એનું મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું? કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવામાં આવ્યું?
એ જે અવધિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, હની ટ્રેપમાં ફસાયો હતો અને એ પછી આવ્યો મતલબ.
હા, એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલા છે.
કેટલા સમયથી સંપર્કમાં આવ્યો છે?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા પંદરેક દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એ સાહેબ, આ વોટ જે નંબર હતો એ નંબર આને અહીંથી મોકલાયો હતો નંબર?
સાહેબ, શું શું માહિતી આપી ચૂક્યો છે?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ આ પછી એને અગાઉની માહિતી આપણને આપવામાં આવશે.
આ જે સિમ કાર્ડ હતો એ સિમ કાર્ડ જ આખે આખું અહીંથી મોકલાયો હતો કે માત્ર એનો નંબર આપેલો?
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે, ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.
ભરતભાઈ લાખાણી, પોરબંદર. આજ રોજ જતીન નામના એક એકવીસ વર્ષના યુવાનને એટીએસે એવા મતલબનું રિમાન્ડ માગવાની અરજી કરી લીધી કે આ જતીને કોઈ પાકિસ્તાની નાગરિકે કે જેનું નામ પ્રિન્સ તરીકે રિમાન્ડ અરજીમાં દર્શાવેલું હતું, એની સાથે એ ભારતીય ગુપ્તચરની માહિતી પૂરી પાડતો હતો અને પેટીએમ મારફતે એના ખાતામાં રૂપિયા છ હજાર રોકડા જમા થયેલા હતા. આવી હકીકત જણાવીને આની સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ, બીજા કોઈ રૂપિયા આવેલા છે કેમ, આતંકવાદી પ્રવૃત્તિ સાથે એટલે કે આઈએસઆઈનો એજન્ટ છે કે નથી, પાકિસ્તાન આર્મી આમાં સામેલ છે કે કેમ, આ તમામ બાબતોના અલગ અલગ કારણો જણાવી પોલીસે સાત દિવસના રિમાન્ડ માગ્યા હતા. પણ ખરેખર અમારી દલીલ મુજબ આ ચેતન એક વોટ્સએપનો શિકાર બનેલો છે અને એને જતીનને મોબાઈલમાં એક રિક્વેસ્ટ આવી, એને સ્વીકારી અને રિક્વેસ્ટમાં કોઈ લેડી હોય અને એને કારણે એ વાતચીત શરૂ કરી અને નેચરલ કોર્સમાં જ જે ફોટાઓ મોકલવાના હોય એ મોકલાતા અને એ રીતે આ જતીન કોઈ આતંકવાદી નથી, આતંકવાદી પ્રવૃત્તિ સંડોવાયેલ નથી. આ તમામ બાબતની રજૂઆત કરતા નામદાર કોર્ટ દ્વારા સોમવારે બપોરના અગિયાર વાગ્યા સુધીના, એટલે કે અમારા હિસાબે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. અને એ રીતે ખરેખર આ કોઈ આતંકવાદી પ્રવૃત્તિ નથી, પણ એક વોટ્સએપનો એટલે કે કોઈ પાત્રનો ભોગ બનેલો વ્યક્તિ હોવાનું અમારું માનવું હોય અને એ રીતે કોર્ટે આ બાબત ધ્યાનમાં રાખીને સાત દિવસની બદલે ત્રણ દિવસના રિમાન્ડ આપેલા છે.
બરાબર. ખાસ આમાં કોઈ ત્રણ વ્યક્તિઓની સંડોવણી છે ટોટલ, તો એ પૈકીના કોઈ આરોપીને
હવે પોલીસના રેકોર્ડ મુજબ તો ખરેખર અનનોન વ્યક્તિ છે, કારણ કે જેને વોટ્સએપથી હાઈ મેસેજ મોકલ્યો હતો એ વ્યક્તિ કોણ છે એ હજી એટીએસને ખબર નથી અને એ રીતે બીજા વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ એ હવે પોલીસ તપાસ કરશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો પોલીસે માત્ર અનનોન વ્યક્તિ એટલે કે જે વોટ્સએપમાં મેસેજ કરનાર વ્યક્તિ છે એનું નામ દર્શાવેલું છે, પણ ખરેખર એ જ વ્યક્તિ છે કે કેમ, એ વ્યક્તિ સ્ત્રી છે કે પુરુષ છે કેમ, એ વ્યક્તિ પાકિસ્તાનનો આર્મીનો માણસ છે કે કેમ, કે આઈએસઆઈનો એજન્ટ છે કેમ, એ અત્યારે પોલીસને પણ ખ્યાલ નથી. અને એ રીતે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ અત્યારે પોલીસે રિમાન્ડ રિપોર્ટમાં ક્યાંય જણાવેલ નથી.
ભરતભાઈ, હની ટ્રેપનો શિકાર કહી શકાય આમાં?
હા, આમ તો એવું જ કહી શકાય, કારણ કે જે મેસેજ વોટ્સએપથી મોકલ્યો હતો એ કોઈ સ્ત્રી પાત્ર હતું અને યંગ લેડી હતી અને એ રીતે આ એકવીસ વર્ષનો યુવાન છે અને એક સહજ આકર્ષણના ભોગ બનીને આ વોટ્સએપ ચેટમાં હાઈથી આગળ વધીને મેસેજમાં વાતચીત કરેલી હોય અને એ રીતે આ એક હની ટ્રેપ પણ ગણી શકાય.